બોલ ભાઈ 235, 36, 36, 36, 38, 38, 39, 40, 41, 41, 42, 42, 242, 42 મુનાભાઈ, 42 242, 43, 43, 243, 43 ને 44 244, 44, 44, ત્રણ વાર કોહિનૂર. રૂપિયા 260, 60 રૂપિયા બોલ ભાઈ 60 રૂપિયા, 61 રૂપિયા 261, 61, 70 રૂપિયા 270, 70 રૂપિયા 70, 71, 71 રૂપિયા 271, 72 રૂપિયા 72, 72 રૂપિયા 272, 72 રૂપિયા બોલ ભાઈ 72, 72 રૂપિયા 73, 73 રૂપિયા 73, 74, 75, 76, 78, 78, 79, 80, 80 રૂપિયા 280 રૂપિયા, 81 રૂપિયા 81, 82, 83, 84, 84 રૂપિયા 284, 84 રૂપિયા સબાઈ 284, 84 રૂપિયા 84, 85, 85 રૂપિયા 85 રૂપિયા 85, 285 ને બોલો ભાઈ 86, 86 રૂપિયા 87, 85 રૂપિયા 88, 89, 90, 91, 92, 93, 95, 96, 7, 8, 9, 300, 300 રૂપિયા 300, 300 રૂપિયા 300, 300 રૂપિયા 300 ને ત્રણ વાર કેવો છે 54 56 7, 8, 8, 100, 62, 62 રૂપિયા 262, 62 રૂપિયા 262, 62 રૂપિયા 262, 62 રૂપિયા 62, 63, 63 રૂપિયા 264, 65, 66, 67, 67 રૂપિયા 67, 267, ત્રણ 35, 35 રૂપિયા સબાઈ
18 થેલી છે. સારું છે ભાઈ.
હાલો ભાઈ, હારું છે ભાઈ, ઉભા રહ્યો તો જોવા ગયો.
35, 36, 35 રૂપિયા 35, 35 રૂપિયા 205, 37, 37, 38, 39, 40, 40 રૂપિયા 241, 41 રૂપિયા 41, 42, 42 રૂપિયા 242, 43, 43 રૂપિયા 43, 44, 44 રૂપિયા 244, 20, હે 45, 45 રૂપિયા 245, 45 રૂપિયા 45, 40 રૂપિયા 40, 40 રૂપિયા 41, 41 રૂપિયા 241, 41 ને
હાલો ભાઈ, હાલો. હાલો હાલો ભાઈ, હારું છે ભાઈ, હાલો જોવા જો. હાલો ભાઈ, હાલો.
ઉભા રહેજો, ઉભા રહેજો.
43, 42 રૂપિયા 42, 42 રૂપિયા 42, 42 રૂપિયા 243, 43, 44, 45, 47, 48, 48, 48 રૂપિયા 248, 49, 50, 51, 52, 53, 54, 56, 57, 57 રૂપિયા 257, 58, 58 રૂપિયા 58, 58 રૂપિયા 258, 59, 59 રૂપિયા 60, 60 રૂપિયા 260, 60 રૂપિયા 60, 60, 260, 60 ને આપકા નહીં
ઉપર માલ છે, હાલો ઉભા રહેજો. માલ સુપર એક્સ્ટ્રા ક્વોલિટી માલ. હાલો સારું છે ભાઈ, સારું.
31, 32 રૂપિયા 232, 32 રૂપિયા 232 બોલો ભાઈ કોને 232, 32 ને 32, 7, 8, 59, 60, 61, 12, 400, 5, 8, 6, 4, 4, 70, 71, 272, 73, 75, 75, 275 ને ત્રણ વાર 40, 39 રૂપિયા 39, 40 રૂપિયા 40, 40 રૂપિયા
એક મિનિટ સાહેબ, એક મિનિટ, હું બતાવી.
વાળું છે.
40, 40 રૂપિયા 40, 41 રૂપિયા 241, 41, ત્રણ વાર 239 રૂપિયા 239,
હાલો, ગોળાઈ વાળું છે રૂપાલ. હાલો હિંમત.
હાલો, મોટું છે, સારું છે ભાઈ.
39 રૂપિયા 239, 39 રૂપિયા 39 ને 239, ત્રણ વાર નેક્સ્ટ 42 રૂપિયા 242, 42, 43, 44, 45, 47, 48 રૂપિયા 248 48, 48, 48 રૂપિયા નહીં, 49, 49, 49 રૂપિયા 50, 51, 52, 53, 53 રૂપિયા 253, 54, 56, 57, 58, ત્રણ વાર એ 257 રૂપિયા 36, 37, 37, 38, 39, 40, 41, 42, 43, 43 રૂપિયા 43, 44, 45, 44, 44, 45, 45 રૂપિયા 245 બોલો ભાઈ કોને 245, 45 રૂપિયા 46, 46 રૂપિયા 247, 47 રૂપિયા 247 ને ત્રણ વાર કોઈ એનો 268, 68 ને ત્રણ વાર તેવો છે 268 રૂપિયા છે ને.
ઉભા રહેજો, દસ્યો પછી બાકી છે. બોલો ભાઈ, બોલો.
શું છે? કોને નથી લોડિંગ માલ ચાલો બાપા.
ચાલીસ.
40 40 41 41 41 41 41 42 રૂપિયા 242 42 42 રૂપિયા 242 42 42 42 43 44 45 45 47 47 47 રૂપિયા 247 47 47 31 રૂપિયા 232 32 33 34 રૂપિયા 33 33 34 35 36 37 રૂપિયા 37 37 38 38 39 39 રૂપિયા 239 39 રૂપિયા 40 45 રૂપિયા 245 બોલો ભાઈ કોને 245 45 રૂપિયા
ભાવેશ 239. પ્રકાશભાઈ ઉભા રહો સાહેબ, ઉભા રહો.
44 45 45 47 48 48 49 50 51 52 53 53 રૂપિયા 253 બોલો 54 50 56 50 58 59 60 61 262 65 65 રૂપિયા 266 66 રૂપિયા 266 66 રૂપિયા 67 68 69 70 71 71 રૂપિયા 271 72 73 75 75 રૂપિયા 75 76 78 68 79 80 80 રૂપિયા 280 ને ત્રણ વાર 135 35 રૂપિયા 35 35 રૂપિયા 235 36 રૂપિયા 236 37 38 રૂપિયા 237 37 રૂપિયા
માલ તો જોવા
લાવો ઠેલ લાવો.
38 38 38 39 39 રૂપિયા 40 1 40 રૂપિયા 240 40 રૂપિયા 40 રાખો ભાઈ બનુભાઈ 40 રૂપિયા 40 40 40 રૂપિયા 40 ને 41 ને ત્રણ વાર 500 રૂપિયા
એક થેલી.
હલો ભાઈ, 78 ઠેલી.
241 રૂપિયા 231 રૂપિયા 31 31 રૂપિયા બોલ ભાઈ 231 32 32 33 34 34 રૂપિયા 234 34 35 35 રૂપિયા 35 બે જણાના 35 35 રૂપિયા હા 35 રૂપિયા 235 35 ને 37 રૂપિયા 236 37 રૂપિયા 36 37 37 રૂપિયા 37 38 38 39 40 41 41 રૂપિયા 41 ને ત્રણ.
બરાબર. 78 ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ.
એક હરખું, એક હરખું.
243.
ઉભા રહ્યો સાહેબ.
ચાલો ભાઈ, બરોબર ભાઈ, ઉપર માલ હાલો ભાઈ. એ દાદા લોકલ છે ભાઈ, સારું છે ભાઈ.
247.
છે 33 વિરાટ. સારું છે, સારું છે સાહેબ.
244.
36 રૂપિયા, 236, 236
237. 240 આ ડુંગળી.
ઉપર માલ હાલો ભાઈ.
242.
હલો સારું છે, હલો સારું છે.
244 રૂપિયા હારા મારી ડુંગળીના બોલો.
આ 48 હું ભાવ છે?
સારું છે. હાલો હાલે અખિલભાઈ.
230 રૂપિયા આવી ડુંગળીના બોલો.
230 રૂપિયા.
42 વાળું.
42, 242, 242, 42, 42, 245, ત્રણ વાર કોહિનૂર.
249.
5, 510, 510, ત્રણ વાર.
510.
થેલી બોલજો ભાઈ.
237.
225, રૂપિયા પૂરું 225, 25, 225, 226, 26, 28, 26, 28 રૂપિયા, 226, 28, 226, 28, 28, 29, 30, 30,
240 રૂપિયા.
26, 31, 31, 32, 33, 240. LB.